एनसीपीएसपी पार्टी द्वारा नव ऊर्जावान प्रयास नवा होदेदारोंनो पद वितरण तथा आवનાર ચૂંટણીઓ માટે વ્યૂહરચના પર ચર્ચા કરાઈ તારીખ 22 માર્ચ 2025વાર મંગળવાર રોજ સુરત શહેરમાં एनसीपीएसपी પાર્ટી દ્વારા આજે સુરત શહેરમાં એક વિશેષિત पद વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં નવા હોદેદારોને જવાબદારીઓ સોંપવામાં આવી આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રભારી ઇકबालભાઈ મલેકજી સુરત શહેર પ્રમુખ સાગરભાઈ સોનાવાણેજી સુરત શહેર ઉપપ્રમુખ રાકેશભાઈ દેવરેજી અને સુરત શહેર ઉપપ્રમુખ રાજુભાઈ પાટીલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન નવા જોડાયેલા કાર્યકરોને હોદ્દા આપીને સન્માનિત કરવામાં આવ્યા અને તેમનું ઉદ્ઘાટન કરતા નેતાઓએ તેમને આવનાર ચૂંટણીઓ માટે ઉત્સાહિત કર્યા. આ અવસરે પાર્ટી સંગઠનને વધુ મજબૂત બનાવવાની દિશામાં ચર્ચા કરવામાં આવી અને શહેર સ્તરે અને बूथ સ્તરે સંચાલિત વ્યવ રચનાનો પણ અવલોકન કરાયો.

एनसीपीएसपी पार्टी सूरत शहर में सतत सक्रियता साथे संगठन मजबूत कर रही है माटे संपूर्ण तैयारी करी रही है ब्यूरो रिपोर्ट सूरत